તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરમાં દુધરેજ નર્મદા કેનાલ પર આપવામાં આવેલા ડાયવર્ઝનથી વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ખાડાઓના કારણે અવારનવાર અકસ્માત સર્જાતા લોકોમાં ભયનો માહોલ છવાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં અનેક વાહનો પલટી મારતા ત્રણ લોકોને હાથ અને પગના ભાગે ઈજા પહોંચી છે. નર્મદા કેનાલ પુલ બંધ કરવામાં આવતા ડાયવર્ઝન આપવામાં આવ્યું. ખરાબ ડાયવર્ઝનને લઈ વાહન ચાલકો પરેશાન થતા તાત્કાલિક યોગ્ય ડાયવર્ઝન આપવા માંગ કરાઈ છે. જાહેરનામાનો પણ અમલ કરવા તંત્ર નિંદ્રાધીન હોય તેમ લાગી રહ્યું છે.
આવ્યો છું. આવતા રિટર્નમાં કેનલના નકરા ગાબડા છે ત્યાં, પાણી ભરેલા હોવા છતાં ત્યાંથી બાઇક કાઢવામાં બાઇક અંદર આગળનું વ્હીલ અડધું ઘૂસી ગયું, તો હું પડ્યો ને ઉપર બાઇક પડી.
આ જે ડાયવર્ઝન આપ્યો એનું જાહેરનામું બહાર પાડ્યું છે નર્મદા વિભાગે, એ જાહેરનામાનું અમલીકરણ થતો નથી. આ બાબતે કલેક્ટરશ્રી સાહેબને પણ રજૂઆત કરેલી છે કે ભાઈ આ જાહેરનામું જે બહાર પાડ્યું એનો અમલ થાય અને જે જે રોડ ઉપર જે ખાડાઓ છે જેને માટી પૂરણ કરી અથવા રોડ વ્યવસ્થિત કરીને પછી ડાયવર્ઝન આપવું જોઈએ. લોકો ચાલી શકે એવી પરિસ્થિતિ નથી. મોટા મોટા રોડા નાખેલા, પથ્થરો નાખેલા, જેના કારણે બાઇકો સ્લીપ ખાઈ જાય છે, વિદ્યાર્થીઓ જવામાં તકલીફ પડે છે. અને આ તંત્રને વારંવાર રજૂઆત કરેલી છે અને ઘણા બધા અસંખ્ય માણસોએ આ બાબતે રજૂઆત કરેલી છે, તેમ છતાં આ તંત્ર દ્વારા કોઈ કાન બેરું હોય એવું લાગે છે.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, દુધરેજ નર્મદા કેનાલ પર આપવામાં આવેલા ડાયવર્ઝનથી વાહન ચાલકોને હાલાકી, શું વિગતો?
ખાસ કરીને સુરેન્દ્રનગરનો જે દુધરેજ નર્મદા ઉપર આવેલો પુલ છે તે અત્યંત જર્જરિત હાલતમાં બની ગયો હતો, તેથી આ પુલ છે તે તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યો છે. પરંતુ જે ડ્રાઈવર્જન આપવું જોઈએ તે આપવામાં તંત્ર છે તે સદંતર નિષ્ફળ નીવડ્યું હોય તેવું હાલ લાગી રહ્યું છે, કારણ કે જે બે કિલોમીટરનું ડ્રાઈવર્જન તંત્ર દ્વારા આપવામાં આવ્યું છે તેમાં જાહેરનામું બહાર પાડી અને ખાસ કરીને જે ડ્રાઈવર્જન આપવામાં આવ્યું છે જેમાં વાહન ચાલકો સ્લીપ થઈ જતા હોય અને વાહનો પલટી ખાઈ જતા હોય તે પ્રકારના બનાવો છે તે બની રહ્યા છે. નર્મદા કેનાલનો પુલ તો બંધ કરવામાં આવ્યો, પરંતુ હવે અંદાજિત ચાલીસ થી વધુ ગામના લોકો છે તે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. બે કિલોમીટરના ડ્રાઈવર્જન જે આપવામાં આવ્યું છે તેનો રોડ રસ્તા અત્યંત ખરાબ હાલતમાં છે અને જે ડ્રાઈવર્જન આપવામાં આવ્યું છે ત્યાં પથ્થર નાખ્યા હોવાના કારણે વાહનો પલટી ખાઈ જઈ રહ્યા છે અને અકસ્માતોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. આ જે ડ્રાઈવર્જનના કારણે છેલ્લી ચોવીસ કલાકમાં અલગ અલગ બે જેટલા હોન્ડા તેમજ બે જેટલા બાઇક અને ખાસ કરીને જે રિક્ષા છે તે પલટી ખાઈ ગઈ છે, જેને લઈને ત્રણ થી વધુ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે અને સ્થાનિક લોકો અને રાહદારીઓના હાડકા ભાંગે તેવું ડ્રાઈવર્જન હોવાના કારણે સ્થાનિક લોકો મુસીબતમાં મુકાયા છે. જે સમયે સુરેન્દ્રનગર પ્રશાસન વિભાગ દ્વારા જ્યારે પુલ બંધ કરવાનો હતો ત્યારે જાહેરનામામાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે પહેલા પાકું ડ્રાઈવર્જન બનાવવામાં આવશે, જે નજીકમાંથી કેનાલ પસાર થઈ રહી છે તેના ઉપર ચાર ફૂટ જેટલી પેર ફીટની પાળી બનાવવામાં આવશે, સ્ટ્રીટ લાઇટોની વ્યવસ્થા કરવામાં આવશે અને ડ્રામર નાખી અને જે કાચો રસ્તો છે તે પાકો બનાવવામાં આવશે. પરંતુ પુલ બંધ કર્યાને સાત દિવસ જેટલો સમયગાળો વીતી ચૂક્યો, માત્ર ને માત્ર મોટા કપચાઓ નાખી અને આ ડ્રાઈવર્જન હાલ બનાવવામાં આવ્યું છે, જેને લઈને વાહન ચાલકો અને રાહદારીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ અંગે સુરેન્દ્રનગર કલેક્ટર, સુરેન્દ્રનગરના જે મહાનગરપાલિકાના કમિશનર છે તેમને સુરેન્દ્રનગર શહેરીજનો અને વાહન ચાલકોએ વારંવાર રજૂઆત કરી છે. ધરણા પ્રદર્શન પણ આપવામાં આવ્યા છે, તે છતાં પણ નિંદ્રાધીન બનેલું તંત્ર છે તે જાગી નથી રહ્યું અને પરિણામે જે વાહન ચાલકો છે તેમના હાડકાઓ અને ખાસ કરીને સ્નાયુ ખેંચાઈ જતા હોય તે પ્રકારની ઘટનાઓ છે તે બની રહી છે. તાત્કાલિક પ્રકારે જ્યારે પુલ બંધ કર્યો ત્યારે બહાર પાડવામાં આવેલું જાહેરનામું છે તેનો કડક અમલ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. પાકું ડ્રાઈવર્જન આપવામાં આવે, જે રોડ રસ્તાઓ ખરાબ છે તે પાકા બનાવવામાં આવે અને રોડ રસ્તાઓ ઉપર જે કપચા પાથરવામાં આવ્યા છે તેની પણ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી હાલના તબક્કામાં માંગ કરવામાં આવી રહી છે. ઈજાગ્રસ્તોમાં દુધરેજના જે એક બાઇક ચાલક છે તે સ્લીપ થઈ ગયા છે, તેમના હાથ ભાંગી ગયા છે. એક સુરેન્દ્રનગર શહેરની ગણપતિ ફાટકની મહિલા એક્ટિવા ચાલક છે તેનું એક્ટિવા સ્લીપ થઈ જતા તેને પણ પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. અન્ય એક રિક્ષા પલટી ખાઈ ગઈ છે ત્યારે રિક્ષા ચાલકને પણ છેલ્લી ચોવીસ કલાકમાં અહીં ઈજા પહોંચી છે. ત્યારે હવે તંત્ર સફાળું જાગી પાકું ડ્રાઈવર્જન આપે અને આજે કમરતોડ ખાડાઓ અને જે વાહન ચાલકોના હાડકાઓ ભાંગી રહ્યા છે તેમાંથી મુક્તિ આપે તે પ્રકારની માંગ છે અને તંત્રની કામગીરી સામે સ્થાનિક લોકો અને સ્થાનિક વાહન ચાલકો ડ્રાઈવર્જન સામે રોષ વ્યક્ત કરી રહ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિનું સુરેન્દ્રનગર શહેરમાં દુધરેજ પુલ બંધ કર્યા પછી નિર્માણ થયું છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.